આ 14 માર્ચથી રાજની જેમ જીવન જીવશે આ ત્રણ રાશિના જાતકો. rajyog પલટાવશે કિસ્મત. તો કઈ રાશિ, ચાલો જાણીએ. એ પહેલા મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. jyotish શાસ્ત્ર અનુસાર 14 માર્ચના માલવ્ય અને શશ નામનો rajyog બની રહ્યું છે, જેના શુભ પ્રભાવથી ત્રણ રાશિવાળાના જીવનમાં જબરજસ્ત સકારાત્મક બદલાવ આવશે. કુંભ રાશિના લોકોના લાંબે સમય સુધી અટકેલા કાર્યો ફરીથી ગતિ પકડી શકે છે અને ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. આ સમય મકર રાશિના લોકો માટે પણ ફાયદાકારક રહેશે. માલવ્ય રાજયોગનો પ્રભાવ આ રાશિના લોકોને જીવનમાં વિવિધ ક્ષેત્રમાં સફળતા આપી શકે છે. મિથુન રાશિના લોકોને પણ આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ મળી શકે છે. માલવ્ય રાજયોગનો પ્રભાવને કારણે તેમના અપાર સફળતા અને નાણાકીય લાભ મળી શકે છે. જો આમાંથી તમારી કોઈ પણ રાશિ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયોને તમારા ફેમિલી, ફ્રેન્ડ સાથે અને આ રાશિના લોકોને શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.